BHAVNAGAR મહાનગરપાલિકાની સાધારણ સભામાં વિપક્ષના આકરા પ્રશ્નોથી શાસક પક્ષમાં ગરમાવો જોવા મળ્યો. BHAVNAGAR મહાનગરપાલિકાની સાધારણ સભામાં મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ મળી હતી, ત્યારે આ બેઠકના પ્રારંભમાં કેટલાક આઘરા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા, જેમાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ ખર્ચ, સમય મર્યાદા અને બંને કાંઠાના દબાણો તેમજ પમ્પિંગ સ્ટેશનમાંથી ડ્રેનેજનું પાણી ખુલ્લેઆમ છોડવામાં આવી રહ્યું છે જેવા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. તેમજ રેસિડેન્સી કોમ્પ્લેક્સના પાર્કિંગમાં થયેલ ગેરકાયદેસર દબાણના મુદ્દે વિપક્ષના સભ્યો દ્વારા ગરમ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા, જેમાં શાસક પક્ષની ઠંડ ઉડી હતી.
કોંગ્રેસે જે બોયકોટ કર્યો તેના માટે એવું કહેવાનું કે વર્ષોથી તેઓ કોર્પોરેશનની જગ્યામાં વગર ટેક્સે દબાણ કરીને રહેતા હતા. હવે આપણે ત્યાં વિકાસ કરવા માટે આપણે ત્યાં સારું સારું કાર્ય કરવું હોય તો આપણી જગ્યા ખાલી કરી આપવી પડે. વર્ષોથી રહેતા હતા અને આપણે એને અગાઉ નોટિસો આપી છે, અત્યારે પણ નોટિસો આપીએ છીએ, હજી કોઈનું પાડ્યું નથી, પણ અગાઉ કહીએ છીએ, વોર્નિંગ આપીએ છીએ, આપણે આ કામ કરવું એ ફરજિયાત છે અને કરવાનું જ છે. તેથી આ મકાન એને ખાલી કરવા જ પડશે.
આજે દબાણકર્તાઓ છે તેની પાસે ટેક્સ વસૂલવામાં નથી આવ્યું છે?
ટેક્સ ભર્યો જ નથી. અહીંનો એક બનાવ તમને આ પ્રેસ આપના માધ્યમથી કહી દઉં કે લગભગ લગભગ 101 માણસોથી પણ વધારે લોકો અહીંયા મને મળવા આવ્યા હતા આ દબાણ કરતા. ત્યારે 4-5 વ્યક્તિ હપ્તા કરાવવા પણ અહીંયા બેઠા હતા કે ભાઈ આપણે સ્કીમ લાવ્યા છીએ 5 વર્ષની, એક હપ્તો એક વર્ષમાં પહેલો હપ્તો ભરવાનો, પછી આવતો હપ્તો આવતા વર્ષે ભરવાનો, એવી સ્કીમ લાવ્યા હતા. એ બિચારા 4-5 જણા અહીંયા હપ્તા કરાવવા બેઠા હતા. એને મેં ઉદાહરણ આપ્યું કે આ લોકો ટેક્સ ભરવા આવું હપ્તા કરવા આવ્યા છે, પૈસા ભરી નથી એકતા છતાં ભરે છે. તમે કેટલા વર્ષથી ભર્યો? તમે ક્યારેય ભર્યો? ક્યારેય ભર્યો નથી, ક્યારેય ટેક્સ ભર્યો નથી. કોર્પોરેશનની જગ્યામાં દબાણ કર્યું છે અને મકાન અમુક લોકો ભાડે પણ આપે છે, અમુક લોકો ત્યાં એવા ધંધા પણ કરે છે, જેથી કરીને આપણા આ દબાણ હટાવવું જરૂરી છે. ભાવનગરનો વિકાસ કરવો જરૂરી છે.
એ મકાન ધારકોએ ટેક્સ ભર્યો હોય તો તેમના મકાન તેમને શું રસ્તો કરી દેવામાં આવશે?
ટેક્સ ભર્યો જ નથી, બનાવ બન્યો જ નથી, તો અમે એને કંઈ કરી પણ શકતા નથી.
ભર્યો હોય તો
અમે એને કંઈ કરી પણ શકતા નથી.